જુનાગઢ જિલ્લાના માળિયાહાટીનામાં શહીદ રવિસિંહને દેવગામ ગીર ગામે તિરંગામાં શાનભેર વિદાય આપવામાં આવી છે. દેવગામ ગીરના રવિસિંહ શહીદ થયા છે અને તેઓને માદરે વતન પરત લાવવામાં આવ્યા હતા, ત્યારે સમગ્ર ગામમાં શોકનો માહોલ જોવા મળી રહ્યો છે. લદાખમાં ફરજ બજાવતા દેવગામના રવિસિંહ પરમાર શહીદ થયા છે. માળિયાહાટીના તાલુકાના ગળોદરથી દેવગામ સુધી આ શહીદ યાત્રાનું આયોજન કરાયું હતું. જો કે ગામના મુખ્ય રસ્તા પર તિરંગા સાથે લોકો મોટી સંખ્યામાં જોવા મળ્યા હતા. લોકોનો દરિયો ઉમટેલો જોવા મળ્યો હતો. આજુબાજુના ગામના લોકો પણ, એટલે કે વીરડી, અમરાપુરા અને કાતરાસા વિસ્તારના લોકો પણ આ શહીદ યાત્રામાં જોવા મળ્યા હતા. સ્કૂલના બાળકોએ પણ શ્રદ્ધાંજલિ અર્પણ કરી હતી. શ્રદ્ધાંજલિ માટે સમાજના આગેવાનો, જુનાગઢ જિલ્લા વિસ્તારના નિવૃત્ત આર્મીઓ પણ હાજર રહ્યા હતા. આર્મીના જવાનોએ ગાર્ડ ઓફ ઓનર આપીને સલામી આપી હતી. જો કે ગ્રામજનો ગમગીન જોવા મળ્યા હતા. અંતિમ વિધિ માન સન્માન સાથે કરવામાં આવી હતી. પરિવાર ભાંગી પડેલો જોવા મળ્યો હતો. જવાન રવિસિંહ કારડિયા રાજપૂત પરિવારના 25 વર્ષનો દીકરો હતો અને તેઓ લદાખમાં ફરજ બજાવતા હતા. ત્યાં તેઓ શહીદ થયા હતા અને તેમને માદરે વતન લાવતા આખું ગામ હિબકે ચડેલું જોવા મળ્યું હતું. જોકે ક્ષત્રિય રાજપૂત સુપ્રીમ કાઉન્સિલ પ્રમુખ લક્ષ્મણસિંહ યાદવ, મામલતદાર કે કે વાળા, ગીર સોમનાથ જિલ્લાના ભાજપ પ્રમુખ doctor Sanjay Parmar, police staff, army અધિકારીઓ સહિત મોટી સંખ્યામાં લોકો ઉપસ્થિત રહ્યા હતા અને આ શહીદ યાત્રામાં જોડાયા હતા. રવિસિંહ અમર રહો ના નારા લાગતા ચોતરફ ગામમાં ગમગીની છવાયેલી જોવા મળી હતી.
જય હિન્દ, જય ભારત, વંદે માતરમ. હું રમેશભાઈ પરમાર, જુનાગઢ જિલ્લા માજી સૈનિક સંગઠન પ્રમુખ. આજ રોજ દેવગામ ખાતે એક આ ગામના પનોતા પુત્ર, જો 5 વર્ષની નોકરી હતી અને આઈટીબીપીમાં 24 બટાલિયનમાં નોકરી કરતા હતા અને આકસ્મિક કારણે એ શહીદ પામ્યા છે. તે બદલ હું માજી સૈનિક સંગઠન અને આ ગામના તમામ સભ્યો જે એની અંતિમ ક્રિયામાં આવ્યા છે એનો ખૂબ ખૂબ આભાર માનું છું. અને ભગવાને જ્યારે જેનું મોત માંડ્યું છે ત્યારે તો એનું થવાનું છે. એટલે આ હાદસો જોઈ અને કોઈ ફૌજમાં જવા માંગતા હોય એ માણસો કોઈ ડરે નહીં. અને આપણા હિન્દુ શાસ્ત્રોમાં લખ્યું છે કે જ્યારે આપણો જન્મ થયો ત્યારે આપણી મૃત્યુની તારીખ અને કઈ ટાઈપનું મૃત્યુ છે એવું શાસ્ત્રોમાં લખેલ છે. એટલે આ વીરગતિ જોઈ અને કોઈ જો ફૌજમાં જવાનું ડરતા હોય તો કોઈ ડરે નહીં. અને આ ગામના અક્ષરે આ ગામના ઇતિહાસમાં સુવર્ણ અક્ષરે લખાઈ જાય કે એક સૈનિક જો આજે શહીદ થયો છે તે આ ગામનો એક પનોતો પુત્ર હતો અને હંમેશા એની વીરગતિને યાદ રાખશું. અને એના પરિવારને આ આફત આવી છે એ અમે સંગઠન વતી એના આમાંથી જેમ પરમાત્મા પાસે એવી પ્રાર્થના કરી કે જલ્દી સે જલ્દી આ હાદસાથી બહાર નીકળે અને જે એના બેનિફિટ એના પરિવારને એને જે મળવા લાયક હશે એ સંગઠન પૂરેપૂરું હંમેશા સાથ રહે. અને અગેન્સ્ટ દુબારા આ ગામનો અને એના પરિવારનો અને સંગઠનનો અને 24 બટાલિયનના જે આઈટીબીપીના આજ આવ્યા છે એનો ખૂબ ખૂબ આભાર માનું છું. જય હિન્દ, જય ભારત, વંદે માતરમ.
પ્રતાપ સિસોદિયા સાથે bureau report, today Gujarati news.